જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો અત્યારે વાગે છે ત્રણ અને વાતાવરણની વાત કરું ને તો ફૂલ અંધારું થઈ ગયું. જાણે જો કેમેરામાં હજી ક્લીન દેખાય પણ ઓમ આખું અંધારું થઈ ગયું. આકાશમાં ચારે બાજુ ભરાઈ ગયું હે વાદળા વાદળા વાદળા, અને પવન પણ છે. વરસાદ આવશે જ અને લાગે એવું છે કે ધોધમાર આવશે. હવે અત્યારે જો ઠંડી ઠંડી એકદમ હવા આવે છે અને મીઠી મીઠી મટીની સુગંધ આવે છે, એટલે ક્યાંક વરસાદ તો ચાલુ હશે જ. ધ્રુવેશભાઈ અત્યારે સૂતા છે. હવે વિચારું હું ટ્યુશનવાળાને મેસેજ કરી દઉં કે આજે ટ્યુશન ના આવે ને આવા વાતાવરણમાં બચારો બાળક આવી કેમ શકે? ફૂલ વરસાદ ચાલુ હોય ફ્રેન્ડ્સ, જોતા પગથિયા ઉપરથી ફૂલ પાણી જાય છે. વરસાદ આવે હે તો હવે કપડાનો કાંઈક જુગાડ કરવો જોશે. કપડાં સુકાવા માટે હવે મને દોરી બાંધવી છે, તો વિચારો હું કે ક્યાં બાંધું, કે અહીંયા કોઈ ખીલી નથી લગાવેલી. હવે જો અહીંયાથી અહીંયા બાંધી તો આ દરવાજો ખોલશે નહીં, સો કુછ સોચના પડેગા.
ના.
દોરી ક્યાં રાખી તું?
આ કરે.
કરી દઉં કરી દઉં. હું જરીક દોરી બાંધી લઉં ને
આ કરે.
પછી કા કુચકો પડે એમ નહીં. શું શું થઈ ગયું? હા દે,
ના.
કેમ કર દઉં?
આમ.
બરોબર તો હે.
આમ.
હા
બ્રૂમ બ્રૂમ.
દીકુ દીકુ સ્ટૂલ દેવ ને.
રોડ રોડ નહીં કરે.
પાણી ગરમ હોય ભણ્યા. ઓ ગુરુ.
લા લા લા. મને નાવમાં જાવે.
ક્યાં જાઉં?
નાવે.
આમાં નાવું હે?
હમ.
હાચે?
હાથે નાવે.
ભલે વેલો ખમ, પેલું દોરી બાંધ લઉં ને પછી હાલશું.
હમ. હમ.
ધ્રુવેશભાઈને વરસાદના પાણીમાં નાવું હોય તો અમે બારે આવ્યા. હા, ઉમાં રેતીમાં થોડી ના જવાય. તું નાવા આવ્યો હો કે શું કરવા આવ્યો? ઈ પાણીમાં રમે હે ને હું એની ચોકી કરું. તે પાણી તો ઠંડુ જ હોય ને દીકુ.
દેખો.
મસ્ત વાતાવરણ.
મમ્મી, મમ્મી,
હમ અરે ના, હું નથી આવતી ભાઈ, તું રમ. મારા કપડા હું પલળી જાય. તું રમ ને યાર. મને ઉડાડીએ નહીં હો, ઓછું ઉડાડીએ.
છમ છમ.
છમ છમ છમ. તો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા બને છે. જે વરસાદ આવ્યો તો એમ થયું ચાલો જમવામાં ભજીયા જ બનાવીએ. તો બસ ભજીયા બની રહેવા આવ્યા છે. અહીંયા બનાવું છું ચટણી.